વિશ્વ પર્યાવરણ દિવસ 2025 નિમિત્તે સોનગઢ નગર દેવજીપુરા ડમ્પિંગ સાઇટ પર વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. સોનગઢ નગરની હરિયાળું બનાવશે સખી મંડળની બહેનો. સમગ્ર દેશમાં પર્યાવરણને બચાવવા માટે અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે સોનગઢ નગરપાલિકા વિશ્વ પર્યાવરણ દિવસે દેવજીપુરા ડમ્પિંગ સાઇટ પર વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં સોનગઢ નગરપાલિકામાં ચાલતી યોજના ભારત સરકારના દીનદયાલ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશનમાં સંયુક્ત સહયોગથી અને સખી મંડળની બહેનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં આમંત્રિત મહેમાનોમાં નગર પ્રમુખ શ્રી અમિતભાઈ અગ્રવાલ, મહામંત્રી શ્રી વિમલભાઈ દેસાઈ, ડોક્ટર રાજપૂતભાઈ, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ શ્રી હેતલભાઈ મહેતા, બાગ બગીચાના અધ્યક્ષ શ્રી ફાલ્ગુનીબેન કોંકણી, બાંધકામ અધ્યક્ષ આશીષભાઈ શાહ, આરોગ્ય સમિતિના અધ્યક્ષ શ્રી રાજેન્દ્રભાઈ ભાવસાર અને નગરપાલિકાના વિવિધ સભ્યશ્રીઓ અને સંગઠનના તમામ હોદ્દેદારો હાજર રહ્યા અને નગરપાલિકાના તમામ કર્મચારીના સાથ સરકારથી કાર્યક્રમને સુંદર બનાવ્યો હતો.